ગાંધીનગરના માણસા તાલુકામાં દલિત યુવકનો વરઘોડો કાઢવા મામલે ગામના એક સમાજના કેટલાક યુવકોએ હોબાળો મચાવ્યો હતો. વરરાજાને વરઘોડા પરથી નીચે ઉતારીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને જાતિસૂચક શબ્દો પણ કેટલાક યુવકોએ કહ્યા હતા. આ મામલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. કલોલના યુવકના ગાંધીનગરના માણસા તાલુકામાં આવેલા ચડાસણા ગામની યુવતી સાથે લગ્ન નક્કી કર્યા હતા, જેને લઈને પરિજનો તથા સંબંધીઓ જાન લઈને ગામમાં પહોંચ્યા હતા. આ બાદ ડીજે સાથે વરરાજાને ઘોડી પર બેસાડ્યા હતા. જાન દૂધની ડેરી પાસે પહોંચતા જ બાઇક પર એક યુવક આવ્યો અને વરરાજાને ઘોડી પરથી નીચે ઉતારીને કહેવા લાગ્યો કે તમને વરઘોડા કાઢવાના ગામના રિવાજની ખબર નથી, તમારે વરઘોડો કાઢવા અમારી પરમિશન લેવી પડે, ઘોડા ઉપર ઠાકોર જ બેસી શકે, તેમ કહીને જાતિસૂચક શબ્દો કહીને અપશબ્દો કહ્યા હતા. આ બાદ અન્ય ત્રણ જેટલા યુવકો પણ ત્યાં આવી પહોંચ્યા હતા અને ચારેક વ્યક્તિઓએ ભેગા મળીને ગામમાંથી ઘોડી અને ડીજેવાળાને ધમકી આપીને ભગાડી દીધા હતા. અપશબ્દો બોલવાની ના પાડતા અજાણ્યા વ્યક્તિએ વરરાજાના કાકાના દીકરીને લાફો મારી દીધો હતો. વરરાજાને પ્રાઇવેટ કારમાં બેસીને લગ્ન સ્થળે લઈ જવાનો પ્રયાસ કરતા તેમાં પણ રોકાયા હતા અને અપશબ્દો બોલવા લાગ્યા હતા. સંબંધીઓએ જ્યારે આ ઘટનાનો વીડિયો ઉતાર્યો તો તેમને પણ મારી નાખવાની ધમકી અપાઈ હતી. ઘટનાને પગલે પોલીસ પણ દોડી આવી હતી અને સમગ્ર મામલે માણસા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ચાર વ્યક્તિઓ વિરુદ્ધ જાતિ વિષયક શબ્દો ઉચ્ચારી જાનથી મારી નાખવાની ધમકી આપવા બદલ ફરિયાદ નોંધાવાઈ હતી.